હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મુરલીધર. આજે ઘણા સમય પછી આપણે બ્લોગની શરૂઆત કરી. આપણે કંઈ ટાઈમ મળતો નહોતો, લગ્નગાળામાં થોડાક વ્યસ્ત હતા, તો આજે ફાઇનલી બ્લોગની શરૂઆત કરી દીધી. અને અત્યારે સવારના 8 વાગી ગયા અને સવારના પોરમાં આપણે હે ને મોટર ચાલુ કરી દીધી બગીચામાં. થોડો થોડો લીલો તો હે પણ પાઈ દઈએ, કારણ કે આમાં સાંજનો ઘોર પાઈ ગયેલો હતો ને તો ઉપરા ઉપર એક બે વાર પાણી પી જાય ને તો લાગી જાય. તો હવે ફટાફટ પાણી વાર દઈએ. વહેલી સવારમાં લાઇટ આવી ગઈ, ઠંડી એ થોડી થોડી છે, વાંધો નહીં, ચાલુ કરી દીધી મોટર અને હાલે હવે. હાલો તો થોડીક વાર પછી મળીએ તમને પાછા. હા તો પાણી વારતા વારતા આપણે બકાલામાં આટો મારવા આવ્યા ને તો આપણે આ ટમેટી વાવી ગઈ મસ્તની, ટમેટા આવી ગયા એકદમ મસ્ત મોટા મોટા, જાજુ બધી ઘણા ટમેટા આવી ગયા, ઘણો ફાલ છે. તો આ હે ને હવે આમ શું કહે કે જમીનમાં પાણી વાળતા હોય ને આપણે, તો પાણી અડીને જાય ને તો બગડી જાય વહેલા ને બધે. તો આપણે છે ને એને ચારે બાજુ લાકડા મૂકી અને જમીનથી થોડાક અધેર કરી દેવા, તો બગડે નહીં અને શાક થાય એનું મસ્ત પ્યોર ઓર્ગેનિક છે હો. ચાલો પેલા પાણી આવે ને પેલા અહીંયા થોડુંક કામ કરી નાખીએ. તો આ લાકડા ખોડી ટમેટીઓમાં ચારે બાજુ બધી અધેર લઈ લીધી. આ ટમેટા છે ને બધા અધેર થઈ ગયા, એટલે હવે આમાં પાણી આવે ને તો બગડે નહીં. તો પાણી એ પૂગવા આવ્યું અહીંયા. ચાલો પાણી વાર લઈએ. હાલો તો 4-5 ક્યારા ભરાઈ ગયા પાણીના. હવે પાણી વારીને આપણે ઘેર જઈએ, ચા પાણી પીતા આવીએ. આજ ખાવાનો વારો આવ્યો નથી, નાસ્તો એ કર્યો નથી, તો ચા પીતા આવીએ. હવે જમવાનું ડાયરેક્ટ બપોરે. હાલો મળીએ તમને ઘરે જઈને. હાલો તો ઘેર આવી ગયા અને કૃષ્ણાબેન દવા પાઈ. કૃષ્ણાબેનને, કૃષ્ણાબેન સારું થઈ ગયું મારા દીકરાને?
હા.
દવા પી લીધી હો બે ત્રણ દી.
હા.
બીજા ટાઈમ દવા પીવાની ટાણે તો ઉઠે કા, પછી આખો દિવસ હખો જ નહીં લેવાનો.
ઓલાને પીવી જઈને.
હે તારે પીવી કે બાપા? નહીં માં, નહીં, તને નથી પીવી. નહીં, તને નથી પીવી.
કડવી.
એ માધવ,
કડવી ન હોય, કડવી નાના છોકરાની દવા હોય જ નહીં.
વય.
Good morning.
Good morning, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમારે કૃષ્ણાબેનને કામ ઘટી ગયા હતા એટલે હવે થોડુંક ટાઈમ બહુ ધ્યાન આપવું પડશે. જમવામાં, આરામ કરવાનું, દવા પીવામાં. નબળાઈ આવી ગઈ. આ ભાઈને દવા પાવાની હોય તો એ પી નહીં. અટાણે કૃષ્ણને પાઈએ તો એને મન થાય.
માધવની દવા પી લેતા.
એ નવટી ગંદુ છે.
હાલો તો હવે ખાવાનો વારો આવ્યો નથી તો ચા પાણી કંઈક પાઈ દો, ત્યારે ભરાઈ જાય આગળ.
હાલો હાલો.
ફટાફટ હો.
હા,
હાલો ચા પી લઈએ ઓન કેમેરા. હાલો ચા બની ગયો મસ્તનો. અને ખાવાનો વારો આવ્યો નથી તો બપોરે શું ખાવામાં બનાવવાનું છે?
બપોરે પાંદડી રીંગણાનું શાક, રોટલી. અટાણ રોટલી તો પડી રહે ને.
એ બપોરે ખાઈ જાય, હું પડી નહીં રહી.
તો તમે 4 થી વધુ 3 થી 4 રોટલી ખાઓ.
આજ બપોરે છે ને પાંદડીનું શાક ને રોટલી હું ખાઈ લઈ અને વહેલું ખાઈ લઉં આજ. એ તું ક્યાં ભાઈ ગયો બર્તન લઈને?
મીંદડાને મારવા. મીંદડા કઈ ભાષામાં વાત કરે?
એ માધવ ક્યાં છે મારો દીકરો? જો આવ્યું, જો આવ્યું.
તૈયાર જ હોય.
બસ લે હવે.
એને મરાય નહીં.
એને ઓલા દૂધના કેનમાં હે, હું દૂધ ડેરીએથી વધારીને લઈ આવ્યો, પાઈ દેજે હો.
આ.
હો ડેરીએથી વધારીને લઈ આવ્યો.
ડેરીએથી જ લઈ આવ્યા વધારે. કૃષ્ણા કે એની વાળું મીંદડું,
આ સવારમાં અહીંથી ગયો ને તે મીંદડું હતું નહીં, પછી કેનમાં રેવા દીધું એને હાટું.
કૃષ્ણા કે એની વાળું મીંદડું તમારે કાંઈ જાન પટકો છે કા કૃષ્ણા?
તો મીંદડું તો મીંદડું છે ભાઈ. ક્યાં ગયું? ક્યાં બેઠું? હા કે સબસ્ક્રાઈબ કરી દેજો કે. બોલતો ખરો, એ બોલતો ખરો, બોલતો ખરો, એ બોલતો ખરો. ટોપી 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 કે સબસ્ક્રાઈબ કરી દેજો કે.
ના.
ના કા?
બાબા બાબા.
હા હાલ તો પાણી પાણી ભરાઈ ગયું ખેતરમાં, બગીચો બગીચો. અને તે પછી માધવભાઈને આપણે વાળ કપાઈ એવા એમાં.
માં.
અને રાજવીરભાઈ અહીં છે, તો રાજવીરભાઈને દાંડિયા રસમાં સાંજે જવાનું છે કા? કીના દાંડિયા રસમાં?
બધા દાડિયા.
તારા દાંડિયા રસમાં. તો બધાય ભાઈ છે ને પૂગી જજો. રાજવીરભાઈનો સાંજે દાંડિયા રાસ છે, છે ને?
હા.
કે બધાય આવજો કે?
બધા આવજો.
હા, તારો કયો છે દાંડિયા રાસ? હે?
હે?
હું?
વાળો વાળો દાડિયા.
હે,
આવશે ઓલો ગામ.
ઓલું ગામ છે અહીંયા.
હા, એ દાડિયા છે.
હા, ચાલો હવે ખાઈ લઈએ પેલા. હીરાવાનું ને બપોરનું ને બધી ભેરું. ને જમવામાં છે સંભારો કોબીનો, પાંદડીનું શાક, રોટલી. અને કૃષ્ણાબેન, તમે ખાઈ લીધું?
હા.
બસ લે, બહુ વાલો નથી કરવા, બસ લે.
એ ગયો.
વાલો કરે?
હા.
હા, કીનો ભાઈ છે?
મારો ભાઈ. મારો ભાઈ.
તારો ભાઈ છે?
હા.
મારો ભાઈ છે.
તો બડો તો ભાઈ તો ચડે ગયો.
હે, મારો ભાઈ નિશાળે ગયો.
હા.
હા, હાલો તો હવે ફટાફટ ખાઈ લઈએ. હાલો, બપોર પછી આપણે કેમ બ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નતો. અત્યારે ઢોર બોર બધી દવાઈ ગયા ને સાઈએ પી લીધો. કૃષ્ણાબેન ખીચડી ખાઈ. તમારે હું રોટલા કરવાના છે કે?
હા, કારેલાનું શાક ને રોટલા.
ઓ બાપા, કારેલા અટાણે ક્યાંય કારેલાનું શાક ન હોય.
કારેલાનું શાક નહીં ભાવે? હોય હો.
અટાણે ક્યાંય બજારમાં કારેલા ન હોય.
કારેલા છે ને શું કહેવાય કે હારા એમ.
ને બાબા.
જો આ પપ્પા પપ્પા કરતા આવું દૂધ દેવા.
ને.
તો ફટાફટ છે ને દૂધ તૈયાર કરીને દૂધ ભરાવી દઈએ, ડેરી વહી જાય અહીંયા કર એને ચાય પીવી.
હાલે, દૂધ પીવામાં આમ કરતા હોય તો સાય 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 ઉભર ધીરે ધીરે ડેટકાની બરાબર. ચલો પીવું એક મિનિટ ખીચડી ખાઈ.
ને આ મીંદડાનું દૂધ પીવું ત્યાં પગમાં આવી ગયું. તો ફટાફટ મીંદડાનું દૂધ પાઈ દઈએ, દૂધ દઈ આવીએ.
હા, ઉપર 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 ઉપર.
અને આજના બ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવી સવાર સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ. Okay, bye.